ઓમ શ્રી ગણેશાય નમઃ. પુષ્ય નક્ષત્ર. પુષ્ય નક્ષત્ર ખૂબ જ શુભ નક્ષત્ર છે. તો આ નક્ષત્રમાં શું ખરીદી કરવી જોઈએ અને મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કયા ઉપાય કરવા જોઈએ જેથી મા લક્ષ્મી આપણા ઘરમાં સ્થિરતા રૂપે વાસ કરે? તો આજે આપણે ખૂબ જ અગત્યનો વિડીયો સાંભળીશું. અંત સુધી વિડીયો જરૂર જુઓ અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. મિત્રો, આજે પુષ્પ નક્ષત્ર છે. ખરીદી અને અન્ય કાર્ય માટે ખૂબ જ શુભ મનાય છે. જ્યોતિષશાસ્ત્રમાં એવું કહેવાય છે કે પુષ્પ નક્ષત્રના દિવસે દેવગુરુ બૃહસ્પતિ છે. પુષ્પ નક્ષત્રના દેવતા દેવગુરુ બૃહસ્પતિ છે, જે શુભ કાર્યના કરતા છે. કોઈ પણ શુભ કાર્ય દેવગુરુ બૃહસ્પતિ વિના શક્ય નથી. આ નક્ષત્રની દિશા પ્રતિનિધિ શનિદેવ છે અને તેની સ્થાવર એને તેને સ્થાવર પણ કહેવાય છે, જેનો અર્થ છે સ્થિરતા. જેથી એવું કહેવાયું છે કે આ નક્ષત્રમાં કરવામાં આવેલું શુભ કાર્ય અને ખરીદી લાંબા સમય સુધી ટકી રહે છે. દિવાળી પહેલા લોકો ખરીદી માટે શુભ સમય જુએ છે. તેમજ દિવાળીના છ દિવસ પહેલા આવતા આ નક્ષત્રને ખરીદી માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પુષ્પ નક્ષત્રને તમામ નક્ષત્રના રાજા કહેવાય છે. દરેક મહિનામાં પુષ્ય નક્ષત્રનો શુભ યોગ બને છે. પુષ્ય નક્ષત્ર સ્થાયી હોય છે, તેથી આ નક્ષત્રમાં ખરીદેલી વસ્તુ લાંબા સમય સુધી ઉપયોગમાં રહે છે, લાંબા સમય સુધી ટકી રહે છે અને શુભ ફળ આપે છે. પુષ્ય નક્ષત્ર બૃહસ્પતિ, શનિ અને ચંદ્રનો પ્રભાવ હોય છે એમાં. તેથી આ નક્ષત્રમાં સોનું, ચાંદી, લોખંડ, ખાતાવાહી કપડાં, ઉપયોગી વસ્તુની ખરીદી કરવી અને મોટું રોકાણ કરવું એ શુભ મનાય છે. આ નક્ષત્રના દેવતા ગુરુ છે, જેનું કારક સોનું છે. સ્વામી શનિ, તેને લોખંડ અને ચંદ્રનો પ્રભાવ હોય છે તેમાં. તેથી ચાંદી ખરીદવામાં આવે છે. લોખંડ, સોનું, ચાંદી, વાહનોની ખરીદી આ નક્ષત્રમાં ખૂબ જ શુભ મનાય છે. વર્ષના તમામ પુષ્ય નક્ષત્રના કારતકના પુષ્પ નક્ષત્રનું ખૂબ જ મહત્વ છે, કારણ કે આ નક્ષત્રનો સંબંધ કારતક મહિનાના પ્રધાન દેવતા ભગવાન લક્ષ્મી નારાયણ સાથે છે. તેથી આ પુષ્ય નક્ષત્ર સૌથી વિશેષ છે અને લાભદાયક માનવામાં આવે છે.
પુષ્પ નક્ષત્ર. મંગળવારે આવનાર પુષ્ય નક્ષત્ર ખૂબ જ શુભ હોય છે. મંગળવાર અને પુષ્ય નક્ષત્રનું સંયોજન વ્યાવસાયિક હેતુ માટે શુભ માનવામાં આવે છે, જેમાં નવા હિસાબ કિતાબ, નવા વાહનો, રિયલ એસ્ટેટ સોદા, ઘરેણાં, મશીનરી અને ઇલેક્ટ્રિક્સનો સામાન વગેરેનો સમાવેશ થાય છે. મંગળ ગ્રહ ભૂમિ પર રાજ કરે છે, તેથી પુષ્ય નક્ષત્ર દરમિયાન ખરીદેલી જમીન, વસ્તુ વ્યક્તિઓ માટે ખાસ કરીને ફળદાયી રહે છે.
પુષ્ય નક્ષત્રને નક્ષત્રના રાજા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે તે બધા નક્ષત્રોમાં સૌથી શુભ અને શક્તિશાળી છે. પુષ્ય નક્ષત્ર લગ્ન સિવાયના તમામ શુભ પ્રસંગો માટે મહત્વપૂર્ણ છે. શાસ્ત્રોમાં પુષ્યને સો દોષનું નિવારણ, શુભ કાર્યમાં ચોક્કસ સફળતા અને કિંમતી વસ્તુઓ ખરીદવા માટે સૌથી શુભ અને ફળદાયી માનવામાં આવે છે. ગ્રહોની સ્થિતિ અનુસાર દિવાળી પહેલાં આવતું આ પુષ્ય નક્ષત્ર ખરીદી માટે ધનતેરસ જેટલું જ ફળદાયી છે. સદીઓથી એવું માનવામાં આવે છે કે પુષ્ય નક્ષત્ર પર કરવામાં આવેલા કોઈ પણ શુભ કાર્યનું ફળ અનેક ગણું મળે છે. તેવી જ રીતે આ દિવસે કરવામાં આવેલ દાન પણ અક્ષય રહે છે અને આ દિવસે ખરીદેલી વસ્તુઓ પણ અક્ષય રહે છે. આ યુક્તિ દરમિયાન કોઈ પણ મંત્ર સંબંધિત પૂજા કરવાથી સો ગણું ફળ મળે છે. મંગળવારે પુષ્ય નક્ષત્રનું આવી રીતે મહત્વ છે. આ વર્ષે પુષ્ય નક્ષત્ર કાર્તિક કૃષ્ણ અષ્ટમીના દિવસે મંગળવારે બપોરે ત્રણ વાગ્યે બેતાલીસ મિનિટથી શરૂ થાય છે, જે બુધવારે પંદર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ત્રણ વાગ્યે ઓગણીસ મિનિટ સુધી રહેશે. આ પુષ્ય નક્ષત્રનો સમય છે. ચંદ્ર પોતાની રાશિમાં કર્ક રાશિમાં રહેશે. મંગળવારે ચૌદ તારીખે સવારે નવ વાગ્યાને પચાસ મિનિટથી બીજા દિવસે એટલે કે બુધવારે સોળ ઓક્ટોબર બે હજાર પચીસના રોજે બપોરે ત્રણ વાગ્યાને સત્યાવીસ મિનિટ સુધી ચંદ્ર કર્ક રાશિમાં રહેશે. પુષ્યને નક્ષત્રનો રાજા માનવામાં આવે છે. આ વખતે દિવાળી પહેલા મંગળવારે પુષ્ય નક્ષત્રનો શુભ સંયોગ છે. જ્યારે પુષ્ય નક્ષત્ર મંગળવારે ગોચર કરે છે ત્યારે તેને મંગળ પુષ્ય કહેવાય છે. આ દિવસે તમે જે વસ્તુઓ ખરીદો છો અથવા રોકાણ કરો છો તે તમને આગળ લઈ જવામાં પ્રબળ બનાવે છે. આ દિવસે જમીન કે ઘર કે મ્યુચ્યુઅલ ફંડ વગેરે ખરીદવાથી નફો થશે. પુષ્ય નક્ષત્રના ગોચર સમયગાળા દરમિયાન સોના ચાંદીના ઘરેણાં ખરીદવાને શુભ માનવામાં આવે છે. ભારતીય જ્યોતિષશાસ્ત્ર અનુસાર પુષ્ય નક્ષત્ર દરમિયાન કોઈ પણ રોકાણ અથવા ખરીદી શુભ માનવામાં આવે છે, ખાસ કરીને ઘરેણાં માટે. આ દિવસે ખરીદેલા ઘરેણાં સંપત્તિ અને સમૃદ્ધિના આગમનનું પ્રતીક છે, જે જીવનમાં સ્થિરતા અને શાંતિ લાવે છે.
આથી આ શુભ યોગમાં ખરીદી કરવાથી પ્રભુની વિશેષ કૃપા રહે છે. આવા શુભ યોગમાં તમામ પ્રકારની ખરીદી કરી શકાય છે. આ દિવસે ચોપડાની ખરીદી પહેલા સુકનના પતાશાની ખરીદી કરવી અથવા નવા ચોપડાની ખરીદી કરવી અથવા ઓર્ડર આપવા ઉત્તમ મનાય છે. આ દિવસે ગુરુ ગ્રહના યંત્ર અને મહાલક્ષ્મીનું યંત્રની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. સત્યાવીસ નક્ષત્ર છે, તેમાં પુષ્પ નક્ષત્રને શ્રેષ્ઠ ગણાય છે. નક્ષત્રના રાજા માનવામાં આવે છે. પુષ્ય નક્ષત્રને શાસ્ત્રોમાં અમરજીય કહેવાય છે, એટલે કે આ નક્ષત્ર જીવનમાં સ્થિરતા અને અમરતા લઈને આવે છે. આ દિવસે સોનું ખરીદવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. માતા લક્ષ્મીની કૃપા જીવનમાં હંમેશા બની રહે છે. આથી આ સંયોગ દરેક પ્રકારની સિદ્ધિને આપનારો છે. આજનો શુભ દિવસ એટલે જીવનમાં કાર્ય સિદ્ધિ અને સફળતા મેળવવાનો અવસર. આજનો દિવસ સૌથી લાભકારક દિવસ છે. આ દિવસ કરે આ દિવસે કરેલી પુષ્ય નક્ષત્રની દિવસે કરેલી ખરીદી પુષ્યની ચમક અને સમૃદ્ધિ વૈભવ લઈને આવે છે. પુષ્યનો અર્થ છે પોષણ કરનાર અને ઉર્જા પ્રદાન કરનાર. એવું કહેવાય છે કે આ દિવસે સંપત્તિ અને સમૃદ્ધિની દેવી મા લક્ષ્મીનો જન્મ થયો હતો. જ્યારે ગુરુવાર અને રવિવારના રોજ પુષ્ય નક્ષત્ર આવે છે ત્યારે આ યોગને ગુરુ પુષ્ય નક્ષત્ર અને રવિ પુષ્ય નક્ષત્ર યોગ તરીકે ઓળખાય છે. આ યોગ અક્ષય તૃતીયા, ધનતેરસ, દિવાળીની જેમ જ શુભ જ ધાર્મિક ગણાય છે. આ દિવસે મા લક્ષ્મી પ્રત્યેકના દરેકના ઘરમાં વાસ કરે છે અને ત્યાં સ્થિર નિવાસ કરે છે. આ જ કારણે આ સમયને પાવનકારી સમય કહેવાય છે. આ નક્ષત્રમાં કરેલ કોઈ પણ શુભ કાર્ય કે ખરીદી જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન લઈ આવે છે. આથી આ દિવસે આ દિવસને સુકન્યા દિવસ કહેવાય છે. આ દિવસે ગ્રહો સાનુકૂળ સ્થિતિમાં ભ્રમણ કરતા હોવાથી તે શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. પુષ્પ નક્ષત્રનો સ્વામી હોવાથી પુષ્પ નક્ષત્રનો સ્વામી છે માટે આ સ્વામી હોવાના કારણે ઘરમાં આવેલી સંપત્તિ કે પછી સમૃદ્ધિ ચિરસ્થાયી રહે છે. પુષ્ય નક્ષત્રમાં કરેલ કોઈ પણ કાર્ય હર હંમેશ સફળતા અને સિદ્ધિઓને પ્રાપ્ત કરનારું છે. આથી આ દિવસે વેપારી માટે ચોપડા ખરીદવાનો શુભ દિવસ છે. તેમજ આ દિવસે સોનું, ઝવેરાત, રત્નો વગેરે ખરીદવાની પ્રથા વર્ષોથી પ્રચલિત છે. આ દિવસે મંત્રો, યંત્રો, પૂજા, જાપ અને અનુષ્ઠાન માટે સુકન્યા દિવસ માનવામાં આવ્યો છે. આ દિવસે મા લક્ષ્મીની ઉપાસના તેમજ શ્રી યંત્રની ખરીદીને ઘરમાં લાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે કરેલા તમામ ધાર્મિક આર્થિક કાર્યથી વ્યક્તિની ઉન્નતિ થાય છે. આજના શુભ દિવસમાં લક્ષ્મીજીની ઉપાસના કરવાથી જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે, મનોવાંછિત ફળ મળે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ અને બરકત હર હંમેશ માટે રહે છે. હર વખતે આપણે ધનતેરસના દિવસે ખરીદી કરીએ છીએ. સોનું, ચાંદી, વાહન, ઇલેક્ટ્રિક વસ્તુ પણ આ આ દિવસે આપણે આપણે એને ખરીદી કરીએ છીએ. પણ આ વખતે ધનતેરસ પહેલા શુભ સંયોગ ખરીદીનો બન્યો છે અને ધનતેરસ પહેલા જો શુભ નક્ષત્ર આવતું હોય તો તે શુભ લાભ ફળ આપનારું ગણાય છે.
આથી આ દિવસે કરેલી ખરીદી ખૂબ શુભ ફળદાયી રહેશે. જ્યોતિષ શાસ્ત્રમાં કહેવાયું છે કે સત્યાવીસ નક્ષત્રમાં પુષ્ય નક્ષત્ર શ્રેષ્ઠ છે, માટે દૂષણો અને અશુભતાનો નાશ કરનાર છે. આ અભિજીત મુહૂર્ત નારાયણ સુદર્શનના ચક્ર જેટલું જ શક્તિશાળી મનાય છે. આથી જ આ દિવસ શુભ દિવસ ગણાય છે. બૃહસ્પતિ દેવ અને ભગવાન રામનો જન્મ પણ આ નક્ષત્રમાં જ થયો હતો. નારાયણ નારદ પુરાણમાં કહેવાયું છે કે આ નક્ષત્રમાં જન્મેલ વ્યક્તિ બળવાન, દયાળુ, ધાર્મિક, ધનવાન, સત્યવાદી તેમજ વિવિધ કળાનો જાણકાર હોય છે. આ નક્ષત્રમાં આ નક્ષત્રના સ્વામી શનિદેવ છે. આથી આ દિવસે શનિદેવની કૃપા પણ મળે છે. આ સંયોગમાં ધર્મ, કર્મ, અનુષ્ઠાનના મંત્ર, દીક્ષા તેમજ નવા વ્યાપારની શરૂઆત કરવી ખૂબ જ શુભ મનાય છે, કારણ કે આ નક્ષત્રમાં શરૂ કરેલ કાર્ય લાખો દોષોનો દૂર કરનાર છે. પુષ્પ નક્ષત્રમાં લગ્ન વિવાહ કરવા નિષેધ માનવામાં આવે છે, કારણ કે મા પાર્વતીના લગ્નના સમયે ભગવાન શિવને મળેલ શ્રાપના કારણે આ નક્ષત્રને પાણી ગ્રહણની વિધિ માટે નિષેધ માનવામાં આવે છે. ખાસ વાત છે કે જો આ નક્ષત્રમાં તમારા ઘરે દીકરીનો જન્મ થયો છે તો તે સાક્ષાત મા લક્ષ્મી આવ્યા છે તમારે ઘરે, કારણ કે આ નક્ષત્રમાં જન્મેલ કન્યા પોતાની અને પોતાના પરિવારની ચારેય દિશાથી કીર્તિ વધારે છે. આ નક્ષત્રમાં જન્મેલ કન્યા સૌભાગ્યવાન, ધાર્મિક વૃત્તિ ધરાવતી, ધન અને પુત્રથી સમૃદ્ધ, સૌંદર્યવાન, ધર્મનિષ્ઠ અને સાક્ષાત લક્ષ્મીજીનો જ અવતાર હોય છે. આમ જો તમારા ઘરે દીકરીનો જન્મ થયો છે આ નક્ષત્રમાં તો તમે તરત જ તેને વધાવી લેજો, કારણ કે સાક્ષાતમાં લક્ષ્મી પધાર્યા છે તમારા ઘરે. આ દિવસે જો શક્ય હોય તો સોનાની ખરીદી કરવી, કારણ કે સોનાનો સંબંધ સમૃદ્ધિ સાથે છે, જેના કારક ગ્રહ ગુરુ માનવામાં આવે છે, જે પુષ્પ પ્રદાન જે પુષ્ય પ્રદાન કરે છે. સોનાની ખરીદી જો ગુરુ પુષ્ય નક્ષત્રમાં કરવામાં આવે તો તે શુભ ફળ આપે છે. આ શુભ સમયમાં ભૂમિ, ભવન, વાહન અને લાંબા ગાળાનું રોકાણ કરવાનો દિવસ મનાય છે. આ દિવસે જો અમુક ઉપાયો કરવામાં આવે તો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે, બરકત ઘરમાં આવે છે. જેમાંનો પહેલો ઉપાય છે, આ દિવસે સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે મા લક્ષ્મીની સામે ઘીનો દીવો પ્રગટાવવાથી મા લક્ષ્મીની કૃપા જીવનમાં હંમેશા રહે છે. બીજો ઉપાય છે, પુષ્પ નક્ષત્રના માં જો વ્રત ઉપવાસ કરી પૂજા કરવાથી જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. ત્રીજો ઉપાય છે, પુષ્પ નક્ષત્રમાં નવી ખાતાવાહી કે લેખન સામગ્રી શુભ નક્ષત્રમાં ધંધાના સ્થળે સ્થાપિત કરવી જોઈએ. ચોથો ઉપાય છે, સોનું, ચાંદી, રત્ન કે આભૂષણ જેવી કિંમતી વસ્તુની ખરીદી કરવી અને ઘરે લાવવી ખૂબ જ ફાયદાકારક છે. પાંચમો ઉપાય છે, પુષ્પ નક્ષત્રમાં શુદ્ધ, પવિત્ર અને અક્ષય ધાતુ એવું સોનું ખરીદવામાં રિવાજ છે, કારણ કે તેની ખરીદી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો સોનું ન લઈ શકાય તો પિત્તળ, ચાંદી જરૂર ખરીદવું. છઠ્ઠો ઉપાય છે, કારતકમાં આવતા પુષ્પ નક્ષત્રથી આપણા આરાધ્ય કુળ દેવતાની આરાધના કરવાથી સૌભાગ્ય, સુખ, સમૃદ્ધિ પ્રદાન થાય છે. સાતમો ઉપાય છે, પુષ્પ નક્ષત્રના સમયે પુષ્પ નક્ષત્રના સમયગાળામાં દાળ, ચોખા, ખીચડી, ચણાનો લોટ, કઢી, બુંદીના લાડુ વગેરેનું સેવન કરવું જોઈએ અને પોતાની ક્ષમતા અનુસાર દાન કરવું જોઈએ. આઠમો ઉપાય છે, આ દિવસે કોઈ પણ નવા મંત્રનો જાપ કરવાનો શુભ મનાય છે. નવમો ઉપાય છે, શનિ, રવિ અથવા ગુરુ પુષ્પ નક્ષત્રના દિવસે ગ્રહો સંબંધિત દેવોની પૂજા કરવાથી અને તેના મંત્રોનો જાપ કરવાથી વ્યક્તિને જીવનમાં ચાલી રહેલી કે આવનાર દરેક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. દસમો ઉપાય છે, આ દિવસે નવા કાર્યની શરૂઆત વિધિ વિધાનથી કરવી, વિદ્યાની શરૂઆત, દેવી ઔષધિઓની સિદ્ધિ અને નવો વ્યવસાય શરૂ કરવો એ ખૂબ જ શુભ રહે છે. આ પુષ્ય નક્ષત્રનો સંયોગ વરદાન સમાન છે. અગિયારમો ઉપાય છે, આ નક્ષત્રમાં સોનું ચાંદી ખરીદો તો ઉત્તમ છે, પણ જો સગવડ ન હોય તો કોઈ પણ રસોડામાં ઉપયોગમાં આવતું વાસણ ખરીદો અથવા તો જો એ પણ સગવડ ન હોય, વાસણ પણ ન લઈ શકો તો માત્ર એક મુઠ્ઠી ચોખા ખરીદી લો અને એને તિજોરીમાં કે કોઈ પણ સારી જગ્યાએ એવું બોલીને મૂકી દો કે ઘરમાં પૈસાની બરકત આવતી જાય છે, ઘરમાં પૈસા ટકી રહ્યા છે અને મને પૈસાનું સુખ મળે છે. આવું બોલો, હું જે પણ કમાઉં છું, મહેનત કરું છું, એનું મને પોઝિટિવ રિઝલ્ટ મળે છે. આમ બોલીને કોઈ પણ લાલ કપડામાં અથવા તો કોઈ પણ કોઈ પણ જગ્યાએ, સ્વચ્છ જગ્યાએ, પૂજા સ્થાન પર, તિજોરીમાં, કોઈ પણ સારી જગ્યા પર, સ્વચ્છ જગ્યા પર એક મહિના સુધી મૂકી દો. પછી મહિના બાદ જ્યારે ફરી પુષ્પ નક્ષત્ર આવે તો એ ચોખાને પક્ષીઓને ચણમાં નાખી દો. જો આપ સોનું ચાંદી ન લઈ શકો તો આ ઉપાય ખાસ કરજો અને જો સોનું ચાંદી ખરીદી પણ લીધું છે તો પણ આ ઉપાય કરવાથી ઉત્તમ ફળ મળે છે. બારમો ઉપાય છે, જો પૈસાની બહુ તકલીફ છે, તમને બહુ જ તકલીફ છે, તો આ ઉપાય ખાસ કરજો. બહુ સિમ્પલ છે. એક ડીશ કે થાળી લો, તેમાં બે રીત છે, જે બંને રીત તમે કરી શકો છો. એમાં પહેલી રીત છે કે એ ડીશમાં કોઈ સ્ટીલની ડીશ લો કે કંઈ પણ લો, એમાં ચોખા લો, ચોખાને ફેલાવી દો આખી ડીશમાં અને પછી એમાં આપણી આંગળી વડે શ્રીમ લખવાનું છે. આંગળી વડે શ્રીમ લખી દો. અને બીજી ડીશ છે કે બીજી બીજી રીત છે કે કોઈ બી ડીશમાં તમે ચોખા વડે શ્રી લખી દો. ખાલી ચોખા વડે, જેમ આપણે સાથીઓ કે કઈ ચોખા વડે કરીએ છીએ એ રીતે ચોખા વડે શ્રી લખી દો અને સાઈડમાં એક ઘીનો દીવો પ્રગટાવો. આ વસ્તુને તમે તમારા ઘરમાં જે ડીશ છે, જેમાં શ્રી લખ્યું છે, જે તમે કર્યું છે, એને પૂજા સ્થાન અથવા કોઈ પણ જગ્યાએ તમારે સ્વચ્છ પૂર્વ દિશામાં પૂજા સ્થાન પાસે કે પૂર્વ દિશા તરફ આ ડીશ લો, સાઈડમાં દીવો મૂકો, દીવા દીવાની અંદર પૂર્વ દિશામાં બેસો, પૂર્વ દિશા સામે બેસો અને દીવામાં બે લવિંગ ફૂલવાળા ઉપર હોય એવા બે લવિંગ નાખો, એમાં થોડી ખાંડ ઉમેરો અને પછી દીવો પ્રગટાવી દો. બેસીને મંત્ર જાપ કરો. મંત્ર આ પ્રમાણે છે: ઓમ શ્રીમ ક્લીમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રનો જાપ ચાહો તો એક માળા કરી શકો છો, એક મિનિટ, પાંચ મિનિટ કે જેટલી તમારી પાસે સમય છે એ પ્રમાણે કરો. અને આ મંત્ર થઈ ગયા પછી બીજો મંત્ર બોલવાનો છે, ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ. આને પણ એવી જ રીતે કરવાનું છે, જેટલો સમય છે એટલે તમે બોલી શકો છો. બંને મંત્ર બોલવાના છે. આટલું કર્યા પછી જે પણ તમારી ઈચ્છા છે એ બોલી દો. જે સમયગાળા સુધીમાં તમે તમારી ઈચ્છા પૂર્ણ કરવા માંગો છો એ સમયગાળો બોલો અને પોઝિટિવ રીતે બોલો તો મા લક્ષ્મી પૂરી કરશે, તમારી હરેક મનોકામના પૂરી કરશે. દીવો ઓલવાઈ ગયા એટલે મતલબ કે રામ થઈ ગયા પછી એ જે લવિંગ છે એની અંદર એને કોઈ માટીમાં દાટી દો અથવા તો પાણીમાં વહાવી દો. તો તમને આ ઉપાય ખૂબ સારી રીતે ખબર પડી ગઈ હશે. હું ફરીવાર એક વખત પાછો રિપીટ કરું છું, જો તમને સમજ ન પડી હોય કે કોઈ ડીશ મોલો, એમાં કાં તો ચોખાથી શ્રી લખો અથવા ડીશમાં ચોખા ફેલાવીને આંગળી વડે શ્રી લખો, બેમાંથી એક રીત કરો. પૂર્વ દિશા અથવા પૂજા સ્થાન પર મૂકો અને દીવો પ્રગટાવો અને મા લક્ષ્મીનો મંત્ર બોલો. દીવાની અંદર લવિંગ અને ખાંડ નાખો અને જે તમને મંત્ર બતાવ્યા એ બે મંત્ર બોલો અને તમારી મનોકામના બોલો. જો આવી રીતે તમે ઉપાય કરશો તો જરૂર મા લક્ષ્મીનું આગમન તમારા ઘરમાં થશે, શુભ મંગળ સર્વ મંગળ કાર્ય થશે. જો તમને આ ઉપાય કર્યા પછી તમને કંઈ લાભ થતો હોય થયો હોય તો મને એકવાર કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, પુષ્પ નક્ષત્રનો સમય છે ચોવીસ ઓક્ટોબર સવારે સવા છ થી લઈને બીજા દિવસે પચીસ ઓક્ટોબર સવારે ચાલીસ મિનિટ સુધીનો સમય છે. તો મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરજો અને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મહાલક્ષ્મી તમારા સૌ પર કૃપા બનાવી રાખે એવી મારી માતાને પ્રાર્થના છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.